જો આપણે અહીંયા આગળ શું લખ્યું છે ભાઈ? એક થી સો સંખ્યા. શું લખ્યું છે? હવે સંખ્યા કેવી રીતના લખી છે આપણે? આડી લખી છે. કેવી લખી છે? આપણે સામાન્ય આવી રીતના લખતા હોય છે, એક થી દસ આમ સીધા લખીએ છીએ લાઈનમાં ઊભા. આને ઊભું કહેવાય અને આનું શું કહેવાય? એટલે આજે આપણે આડી સંખ્યા લખી છે, એક થી સો સુધી આડી સંખ્યા. હવે આપણે શું છે? સંખ્યા ચાર્ટમાં પેટર્ન શું શીખવાનું છે? આ સંખ્યાનો ચાર્ટ કહેવાય. આ શું કહેવાય? સંખ્યાનો એક થી સો સંખ્યાનો આને ચાર્ટ કહેવાય, બરાબર? એમાં આપણે પેટર્ન શીખવાની. તમને કે ટીચર પેટર્ન એટલે શું? પેટર્ન એટલે ડિઝાઇન. પેટર્ન એટલે ડિઝાઇન. તો એમાં ગણિતમાં પેટર્ન છે, તો આમાં ડિઝાઇન નથી, આમાં અંકો છે. શું છે? તો આ અંકોની પેટર્ન શીખવાની છે આપણે. તો અત્યારે આપણે પેટર્ન બનાવવામાં નિયમો છે એ શીખીશું અને ઊભી હરોળમાં પેટર્ન પહેલા આપણે આજે શીખી જઈશું કે ઊભી હરોળમાં પેટર્ન બનાવવી હોય તો આપણને કઈ સંખ્યા મળે. આપણને મગજમાં આપણે ગોખવું ના પડે. આપણે એનો નિયમ યાદ રાખી લઈએ તો એ નિયમ પ્રમાણે આપણે વિચાર લઈએ તો આપણને મોઢે સંખ્યા ચાર્ટમાં જોયા વગર એ સંખ્યા આપણને આવડી જાય, બરાબર? ધારો કે ઊભી પેટર્ન આપણે આજે શીખવાની છે, તો ઊભી પેટર્ન બનાવવા માટે એનો નિયમ છે. તમારે ઊભી પેટર્ન બનાવવાની હોય તો જે સંખ્યા આપી હોય એ સંખ્યામાં તમારે દસ ઉમેરવાના. કેટલા ઉમેરવાના? જો ઊભી હરોળની પેટર્ન, તો ઊભી પેટર્ન બનાવવા માટે ધ્યાન રાખજો, બરાબર? ચલો બોલો, તો ઊભી પેટર્ન બનાવવા માટે આપેલી સંખ્યામાં દસ ઉમેરવા. ઉમેરવા એટલે એમાં વત્તા કરવા. ઉમેરવા એટલે તમને ધારો કે એવું કહેવામાં આવે કે એક છે, તો ઊભી હરોળમાં એક પછી બીજી કઈ સંખ્યા આવે? ઊભી હરોળમાં સાંભળો, ઊભી હરોળની પેટર્ન જોવાની છે આપણે. પેટર્ન પેટર્નની વાત કરી છે, એની પછીની સંખ્યા નહીં કીધી, એની પછીની સંખ્યા નહીં કીધી, પેટર્ન લખવાનું કીધું. પેટર્ન શું લખવાનું કીધું? પેટર્ન લખવાનું કહે છે. તો તમને એવું કહે કે ઊભી હરોળમાં એક પછી પેટર્નમાં કઈ સંખ્યા આવે, તો આપણે કદાચ કહીએ કે બે આવે, કે ભાઈ આમ કહીએ કે આ બાજુ અગિયાર આવે, એવું બોલીએ આપણે. તો એ અગિયાર એ સાચો જવાબ છે. પણ અગિયાર કેવી રીતના આયા આમાં? એક પછી આપણે લખ્યા છે એટલે તમને ખબર પડી, પણ અગિયાર કદાચ એ બાજુમાં લખ્યા હોય કે બીજે ક્યાં હોય તો આપણને ખબર પડે. તો એના માટે નિયમ છે કે તમારે જો ઊભી હરોળમાં સંખ્યા શોધવી હોય તો જે સંખ્યા આપી હોય એમાં દસ ઉમેરવાના. કેટલા ઉમેરવાના? દસ. તો ધારો કે જો આ એક છે, ધ્યાન રાખો, તો એક એકની અંદર આપણે વત્તા દસ કરવાના. તો દસમાં એક ઉમેર કેટલા થાય?
અગિયાર. તો આપણને આ સંખ્યા અગિયાર મળી જવું અહીંયા. હવે આપણને અગિયાર મળી ગયા છે, બરાબર? તો અગિયાર પછી આપણે બીજી પેટર્ન હજી જોવાની છે, આગળ જવાનું છે પેટર્ન જોવા. જેટલા ખાના અહીં આપ્યા હોય, આમ અહીં ધારો કે પહેલા એક લખી કાઢ્યું, પછી આ બધા ખાના આપ્યા છે આવી રીતના. જો ધ્યાન રાખજો, હા, આ બધા ખાનામાં આપણે જવાબ લખવાનો છે. હવે પહેલો જવાબ આપણી પાસે અગિયાર આવી ગયો એટલે આપણે અગિયાર લખી દેવાના, બરાબર? હવે અગિયારમાં પાછા કેટલા ઉમેરવાના? વેરી ગુડ, કેટલા ઉમેરવાના? ચલો અગિયારમાં દસ ઉમેરશો કેટલા થશે? વેરી ગુડ, કેટલા થાય? તો આ એકવીસ, તો આ એકવીસ મળી ગયા આપણને. જો તો બીજા ખાનામાં શું લખીશું આપણે? એકવીસ લખીશું. યાદ રાખજો, બરાબર યાદ રાખજો. ચલો હવે એકવીસ છે, તો એકવીસ ની અંદર બીજા કેટલા ઉમેરવાના? દસ. તો કઈ સંખ્યા આવશે? વેરી ગુડ, કઈ આવશે? તો આ ખાનામાં આપણે કેટલા લખશું? બરાબર ધ્યાન રાખજો હો તમે. ચલો એકત્રીસ, એકત્રીસ માં દસ ઉમેરો. વેરી ગુડ, સરસ. તો આપણે એકતાલીસ લખીશું. ચલો એકતાલીસ માં દસ ઉમેરો. વેરી ગુડ, એકાવન આવશે. તો એકાવન. અહીં પણ ગોળ કરતા રહીએ જોડે જોડે. એકત્રીસ, એકતાલીસ, એકાવન. હવે એકાવન આવી ગયા છે. એકાવન માં દસ ઉમેરો, કેટલા થશે? વેરી ગુડ, એકસઠ થશે. સરસ. ચલો એકસઠ માં દસ ઉમેરો. એકોતેર. વેરી ગુડ, સરસ. તો એકોતેર મળી ગયા. એકોતેર માં દસ ઉમેરશો કેટલા આવશે? એકોતેર માં દસ ઉમેરો. સરસ, વેરી ગુડ, એક્યાસી આવશે. અને એક્યાસી માં દસ ઉમેરશું તો એકાણું આવશે. એટલે આ રીતના હવે અહીંયા એક આપ્યો છે, એવી રીતના બે આપ્યો હોય તો શું કરશું ભાઈ આપણે? આપણે એકનું શીખી લીધું આપણે, બરાબર? કે ભાઈ એકમાં દસ ઉમેરશો અગિયાર આવે, તો બે માં દસ ઉમેરશો તો કેટલા આવશે? વેરી ગુડ, શું આવશે? તો હવે આપણે બે નું કરીએ. આ એકનું કર્યું, એવી રીતના આપણે બે નું કરીએ. તો ધારો કે બે આપ્યા હોય કે ચલો ભાઈ બે ની પેટર્ન બનાવો, અને પાછળ આમ ખાના આપી દીધા બધા, અને બે ની ઊભી પેટર્ન બનાવો એવું કીધું આપણને કે ભાઈ બે ની ઊભી પેટર્ન બનાવો, ઊભી પેટર્ન બનાવો, બરાબર? તો આપણે બે માં કેટલા ઉમેરવાના? ના, બે માં પણ પહેલા તો દસ જ ઉમેર દેવાના. તો બે ને દસ કેટલા થયા? બાર. તો આ બાર આપણને મળી ગયા. તો પછી આ બે પહેલા રાઉન્ડ કરવાનો, પછી બાર મળી ગયા. હવે બારમાં બીજા કેટલા ઉમેરશું? ફરી દસ. બરાબર મગજમાં યાદ રાખવાનું કે ઊભી પેટર્ન આપણને કીધી હોય, ઊભી પેટર્ન એટલે બધી વખત કેટલા ઉમેરવાના? દસ. કેટલા ઉમેરવાના? જે સંખ્યા આપી હોય એમાં દસ ઉમેરતા ઉમેરતા લખતા જવાનું. બે માં દસ ઉમેરીએ તો બાર આયા, તો બારમાં દસ ઉમેરશું તો કેટલા થશે? બાવીસ. બાવીસમાં દસ ઉમેરીએ તો વેરી ગુડ, બત્રીસ. બત્રીસમાં દસ ઉમેરીએ તો વેરી.
ગુડ. બેતાલીસમાં દસ ઉમેરીએ તો બાવન. સરસ. બાવનમાં દસ ઉમેરીએ તો બાસઠ. બાસઠમાં દસ ઉમેરીએ તો સરસ, વેરી ગુડ. હવે એવી રીતના તગડો આપ્યો હોય ભાઈ, સાંભળો, ત્રણની ઊભી પેટર્ન એવું લખીએ તો શું કરવાનું? કોણ બોલશે? આપણે ત્રણની ઊભી પેટર્ન કરવી હોય તો શું કરશું? ત્રણમાં કેટલા ઉમેરવાના? Very good. કેટલા ઉમેરવાના? દસ. બરાબર. તો કયો જવાબ આવશે? તેર. Very good. કયો જવાબ આવે? તો ત્રણની ઊભી પેટર્ન કરીએ તો ત્રણ, તેર, એમ એમ કરતા કરતા તગડાવાળી બધી સંખ્યા આવશે. બરાબર? મગજમાં યાદ રાખવાનું કે આપણે જ્યારે ઊભી પેટર્ન કરવાની હોય કોઈ પણ સંખ્યા, ધારો કે છવ્વીસ આપી છે અહીંયા આગળ, સાંભળો, છવ્વીસ આપ્યા હોય અને કે છવ્વીસ પછી તમે ઊભી પેટર્ન કરો, છવ્વીસની ઊભી પેટર્ન આમ લખી કાઢી હોય પરીક્ષામાં પેટર્ન, અને પછી ખાના આપી દે, આમ આમ ખાના આપે, તો છવ્વીસમાં કેટલા ઉમેરવાના? છવ્વીસમાં કેટલા? દરેક વખતે દસ જ ઉમેરવાના. તો છવ્વીસ ને દસ કેટલા થયા?
છત્રીસ.
છત્રીસ. તો અહીંયા આગળ પહેલા છવ્વીસ, પછી અહીંયા છત્રીસ, પછી છત્રીસમાં પાછા દસ ઉમેરવાના, તો કેટલા આવે? પછી પાછા દસ ઉમેરો તો, પછી દસ ઉમેરો, પછી દસ ઉમેરો, છોતેર.
સડસઠ.
બધી છગડાવાળી સંખ્યા આવશે. સમજ પડી? જે સંખ્યા ધારો કે સાત આપી હોય, સાત આપીને એવું કે કે સાતની ઊભી પેટર્ન બનાવો, તો સાતની ઊભી પેટર્ન બનાવી હોય તો સાતમાં કેટલા ઉમેરવાના? દસ. મગજમાં બરાબર યાદ રાખો, જેટલી વાર ઊભી પેટર્ન આવે એટલી વાર જે સંખ્યા આપી અમે કેટલા ઉમેરવાના? બધાને બરાબર ખબર પડી? ચલો ફરી આ ફરી મગજમાં બોલી દો. ચલો બે બે પછી ઊભી પેટર્ન બનાવી હોય તો કઈ સંખ્યા આવશે? બાર પછી બારમાં કેટલા ઉમેરીશું? દસ. તો કઈ સંખ્યા બનશે? Very good. બાવીસ પછી કઈ આવશે? બત્રીસ. બત્રીસ પછી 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 પછી. આ સંખ્યાઓ કેટલી સંખ્યા ઉમેરવાથી આવી? આપેલી સંખ્યામાં કેટલા ઉમેરવાના? દસ. Very good. જે સંખ્યા આપી હોય એમાં તમારે દસ ઉમેરવાના. ઊભી પેટર્નમાં શું યાદ રાખવાનું? આપણે જ્યારે ઊભી હરોળની પેટર્ન કરવી હોય, ઊભી પેટર્ન શીખવી હોય, આપણે સંખ્યા શોધવી હોય ઊભી પેટર્નમાં, તો કેટલા ઉમેરવાના? બરાબર મગજમાં ગમે તે સંખ્યા લખી હોય, લખ્યું હોય પંચોતેર એવું આવી ગયું, અને પછી ખાના આવી ગયા, આમ ખાના આવી ગયા અને લખ્યું હોય કે ઊભી પેટર્ન બનાવો, ઊભી પેટર્ન બનાવો, આવું આવી જાય પરીક્ષામાં, તો આપણને શું ખબર પડવી જોઈએ કે આમાં કેટલા ઉમેરવાના છે? તો સીધું તમારે પંચોતેર વત્તા દસ કરવાના, તો કઈ સંખ્યા મળી જાય?
પંચ્યાસી.
Very good. કઈ મળે?
પંચ્યાસી.
પંચ્યાસી મળી જાય તરત. આ પંચોતેર છે અહીંયા, જો આ રહ્યા એ આ પંચોતેર, એમાં દસ ઉમેરો એટલે પંચ્યાસી મળી જાય. પછી કઈ સંખ્યા આવશે?
પંચાણું.
પંચાણું આવી જાય. આપણે અત્યારે સો સુધી સંખ્યા શીખવાની બીજા ધોરણમાં. તમે મોટા થશો, ત્રીજામાં આવશો એટલે પછી સો ઉપરની સંખ્યા તમારે શીખવાની, બરાબર? આમાં એક બીજું જોઈ લઈએ આપણે. ચલો, એક અંકની સૌથી નાની સંખ્યા જોઈ લો. આમાં કઈ છે?
નવ.
એક અંકની સૌથી નાની સંખ્યા. Very good. એક અંકની સૌથી નાની સંખ્યા કઈ છે? એક છે. બધાએ મગજમાં ફિટ કરી દેવાનું. એક અંકની સૌથી નાની સંખ્યા કઈ છે? એક. અને એક અંકની સૌથી મોટી સંખ્યા કઈ આવશે? નવ. વેરી ગુડ, યાદ રાખજો બરાબર મગજમાં. એક અંકની સૌથી મોટી સંખ્યા કઈ છે? નવ. ચલો, બે અંકની સૌથી નાની સંખ્યા.
દસ. દસ.
ના મિત, તું ભૂલ કરે છો.
અગિયાર.
બે અંકની સૌથી નાની સંખ્યા દસ આવે.
દસ.
કઈ આવે? ટીચરે કીધું છે, જ્યારે નાની સંખ્યા આવે ત્યારે એકડો યાદ રાખવાનો અને મોટી સંખ્યા આવે ત્યારે શું યાદ રાખવાનું?
નવ.
નવડો યાદ રાખવાનો. બે અંકની મોટી સંખ્યા કઈ આવે? નવ્વાણું. સરસ, વેરી ગુડ. જો, બે અંકની મોટી સંખ્યા કઈ આવશે? નવ્વાણું. જો, ફરી આપણે જોઈ લઈએ ફરી. એક અંકની નાની સંખ્યા કઈ આવે? એક. એક અંકની મોટી સંખ્યા કઈ છે? નવ. બે અંકની નાની સંખ્યા કઈ છે? દસ. અને બે અંકની મોટી સંખ્યા. એટલે બધાએ મગજમાં યાદ રાખવાનું છે કે આ.